હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એક કપ ચોખામાંથી ઝટપટ તૈયાર થઈ જતો ચોખાનો નાસ્તો. તો આ નાસ્તો બનાવવા માટે સૌ પહેલાં આપણે એક કપ ચોખાનો ઝીણો લોટ લઈ લેશું. હવે તેમાં બે બટેકાને બાફી અને આ રીતે છૂંદો કરીને ઉમેરી દેવાના. એકદમ સરસ ઝીણો એવો છૂંદો કરી લેવાનો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દેશું અને એક ચમચી જેટલું આખું જીરું હાથેથી આ રીતે ઘસીને ઉમેરી દેશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું. પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરી દેશું અને ત્યારબાદ એક લીલા મરચાંને ઝીણું સમારીને આ રીતે ઉમેરી દેશું. અડધો કપ જેટલી લીલી ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દેશું. થોડા લીલા ધાણા પણ ઉમેરી દેશું અને એક ચમચી લીંબુનો રસ ઉમેરી બધી વસ્તુને મિક્સ કરી લેશું. પહેલાં પાણી ઉમેરવાનું નથી. હાથેથી આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં પાણી ઉમેરીશું. હવે થોડું થોડું કરી અને પાણી ઉમેરતા જશું અને લોટને તૈયાર કરી લેશું. અહીં આપણે એકદમ સરસ ઢીલો લોટ તૈયાર કરવાનો છે, તો જે પ્રમાણે પાણીની જરૂર પડશે એ પ્રમાણે પાણી ઉમેરતા જવાનું. હવે તમે જોઈ શકશો કે આપણો લોટ એકદમ સરસ ઢીલો તૈયાર થઈ ગયો છે. હું હમણાં તમને ઝૂમ કરીને પણ બતાવું છું. આ રીતનો લોટ તૈયાર કરી લેવાનો છે. હવે તમે જોઈ શકશો આ રીતે મેં લોટ તૈયાર કરી લીધો છે. જેવી આપણી ખીચીનું મિશ્રણ હોય એવો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. આ બાજુ મેં તવો તપવા પણ રાખી દીધો હતો. તવો તપી જાય એટલે તેમાં બે ટીપા જેટલું તેલ લગાવી દેશું. હવે તૈયાર કરીને રાખેલા લોટમાંથી આપણે એક ચમચો જેટલો લોટ તવા ઉપર રાખી દેવાનો અને હાથની મદદથી તેને આ રીતે ફેલાવી લેવાનો. હાથને આપણે પાણીવાળું કરતું રહેવાનું, જેથી કરી અને લોટ આપણા હાથમાં ચોટશે નહીં. આંગળાની મદદથી આ રીતે તેને પુડલા જેવો શેપ આપી દેશું. તમારાથી જેટલું પણ પાતળું ફેલાવાય એટલું તેને પાતળું ફેલાવી દેવાનું. ત્યારબાદ ચમચીની મદદથી પણ આ રીતે તેને થોડો એવો એક સરખો શેપ આપી દેશું. ગેસની ફ્લેમને અહીં આપણે હાઈ રાખવાની છે. ચપટી જેટલો ઉપરથી મરી પાવડર છાંટી દેશું અને એક ચપટી જેટલા ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ છાંટી દેશું. હવે એકાદ મિનિટ સુધી તેને આ જ રીતે ચડવા દેશું. એક મિનિટ સુધી આપણે તેને અડવાનું નથી. ત્યારબાદ બે ટીપા જેટલું આપણે તેલ ચારેય સાઈડ આ રીતે એડ કરી દેશું. હવે તવીથાની મદદથી આપણે તેને પલટાવી લેશું. તમે જોઈ શકશો એક સાઈડ એકદમ સરસ ક્રિપ્સી થઈ ગયું છે. ફરી પાછું પાછળની સાઈડ પણ એકદમ સરસ ક્રિપ્સી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું.
પાછળ પણ બે ટીપા જેટલું આપણે આ રીતે તેલ એડ કરી દઈશું. આ નાસ્તો માત્ર એક જ ચમચી તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને માત્ર દસ જ મિનિટનો સમય લાગે છે. તો હવે તમે જોઈ શકશો, પાછળની સાઈડ પણ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. આને તમે ચોખાના પુડલા પણ કહી શકો છો, ચોખાના ઉત્તપમ પણ કહી શકો છો અને બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તૈયાર કરેલા નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લેશું. તમને એક પીસ તોડીને પણ બતાવું તો જોઈ શકશો કે બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ હોય છે. તો ફ્રેન્ડ્સ, મારો વીડિયો પૂરો જોયા પછી તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે.